પરિવારના સભ્યો વચ્ચે બોલાચાલી થતી રહેતી હોય છે, પરંતુ પરિવારના કોઈક સભ્ય દ્વારા ક્યારેક કંઈક કહેવામાં આવ્યું હોય તો એ વાત એટલી બધી મનમાં ન રાખવી, કારણ કે એ વાત ક્યારેક ખોટું સ્વરૂપ ધારણ કરી શકે છે. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે ડાયમંડ સિટીમાં.
તારીખ આઠ નવેમ્બર બે હજાર ચોવીસ, સમય મોડી રાતનો, સ્થળ મગદલા ગામ, Surat. સુરતના ઉમરામાં મગદલા ગામમાં રહેતો ભંડારી પરિવાર પિલાતાણા અને વીરપુર ગયા હતા. ફરિયાદી અમૃતભાઈએ સાળા જયકુમારને ચાવી આપી હતી. આ દરમિયાન અમૃતભાઈના બંધ મકાનને તસ્કર ટોળકીએ ટાર્ગેટ કર્યું. ઘરની પાછળના દરવાજાનું તાળું તોડી ઘરમાં ઘૂસ્યા. કબાટમાં મૂકેલા એકાવન હજાર રૂપિયા, એકસો સાડત્રીસ ગ્રામ સોનાના દાગીના અને સીસીટીવી કેમેરાનું ડીવીઆરની ચોરી કરી. ભંડારી પરિવાર બહાર ગામથી પરત આવ્યો હતો તો ઘરનો સામાન વેરવિખેર પડેલો હતો. ભંડારી પરિવારે ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. પોલીસે સીસીટીવી કેમેરાની તપાસ કરી, હ્યુમન સોર્સ કામે લગાડ્યા. તેની મદદથી એક આરોપીની ધરપકડ કરી. જ્યારે કે આરોપીની ઓળખ કરવામાં આવી તો ખબર પડી કે ચોરી કરનાર શખ્સ અન્ય કોઈ નહીં પણ ફરિયાદીનો સગો સાળો જયકુમાર ભંડારી જ છે.
ગઈ તારીખ અગિયાર અગિયાર ચોવીસના રોજ ઉમરા પોસ્ટે વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનામાં મગદલ્લા ગામમાં એક અમૃતભાઈ ડાયાભાઈ ભંડારીના ઘરમાં એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામના દાગીનાની ચોરી થયેલ, જેનો કુલ મુદ્દામાલ પાંચ લાખ તેત્રીસ હજાર બસો પચાસ રૂપિયાની ઘરફોડ ચોરી થયેલ. જે ક્રાઇમ બ્રાન્ચને ખબર પડતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ વિઝિટમાં ગયા. વિઝિટ દરમિયાન એવી ખાનગી બાતમી મળી કે આ ઘરફોડ ચોરી એમના અમૃતભાઈ ડાયાભાઈના સગા સાળા જયકુમાર ભંડારીનાઓ, જે સુમનદીપ આવાસમાં રહે છે, એમને જ કરેલાની જણાઈ આવતા એમને અહીંયા લાવી ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં લાવી સઘન પૂછપરછ કરતા એમને ચોરીનો ગુનો કબૂલ કરેલ છે.
સુરતમાં ઘરફોડ ચોરીનો ઉકેલાયો ભેદ. બનેવીના ઘરે સગા સાળાએ ચોરી કરી. સામાન્ય વાતના મનદુખમાં આપ્યો ચોરીને અંજામ. આરોપી જયકુમાર ભંડારીની પૂછપરછમાં જાણવા મળ્યું કે તેના બનેવી અમૃતભાઈ આર્થિક રીતે સદ્ધર છે. તે સાંઈબાબાના મંદિરમાં પૂજારી અને ટ્રસ્ટી તરીકે સેવા આપે છે. બનેવી સાળા જયને સાંઈ મંદિરમાં સેવા કરવા માટે નોકરી પર રાખ્યો હતો. જયને માસિક પાંચ હજાર પગાર, જમવા માટે રાશન આપતા. ત્રણેક મહિના અગાઉ ટુ વ્હીલર ખરીદવા જયકુમારે બનેવી પાસે વીસ હજાર માંગ્યા, પરંતુ બહેન બનેવીએ વીસ હજાર આપવાની ના પાડી. આ વાતનું જયને ખૂબ જ મનદુખ થયું. આઠ નવેમ્બરે બહેન બનેવી પરિવાર સાથે ફરવા ગયા. ચાવી જયકુમારને આપી ગયા ત્યારે તેણે બનેવીના ઘરમાં ચોરી કરવાનું નક્કી કર્યું. દસ નવેમ્બરે ઘરની પાછળનું તાળું તોડી રોકડ અને દાગીનાની ચોરી કરી. આ દાગીના સુમન લિપિ આવાસમાં આવેલા પોતાના મકાનમાં છુપાવ્યા.
CCTVનું DVR Tapi નદીમાં ફેંક્યું. પોલીસે આરોપીના મકાનમાંથી દાગીના રિકવર કર્યા હતા.
પોતે ચોરી એટલા માટે કરેલાનું કે એમની એક એક્ટિવા લેવાની હતી, જે એક્ટિવામાં વીસ હજાર રૂપિયા ખૂટતા હતા, જે એમના બનેવી પાસેથી એમને માગ્યા. એમના બનેવીએ આ રૂપિયા ન આપતા એમને ખૂબ ખોટું લાગી આવતા અને એ પોતે સાંઈબાબાનું મંદિર છે એમાં પૂજારી તરીકે એમના બનેવી ત્યાં ટ્રસ્ટી પણ છે અને પૂજારી પણ છે, અને આ જે જયભાઈ છે એ પણ ત્યાં પાંચ હજાર રૂપિયામાં એમના બનેવી જ એમને નોકરી લગાવેલા છે. પરંતુ આ વીસ હજાર રૂપિયા ન આપવાના કારણે એમને ખોટું લાગતા એમને આ ગુનાને અંજામ આપ્યો.
આમ માત્ર વીસ હજાર રૂપિયા બહેન બનેવી ના આપતા તેમના ઘરેથી ચોરી કરવી શાળાને ભારે પડી. ચોરી કર્યા બાદ પોલીસ તેમજ પરિવારને ગુમરાહ કરવા માટે જાણે કંઈ બન્યું જ ન હોય એ રીતે આરોપી રહેતો હતો. પરંતુ કહેવાય છે ને કે ગુનેગાર ગમે તેટલો શાતિર કેમ ન હોય, પોલીસની બાજ નજરથી બચી શકતો નથી. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.